કચ્છમાં શિક્ષકોની ઘટને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે. અબડાસામાં શિક્ષકોની ઘટને લઈને વાલીઓ મેદાને ઉતર્યા છે. વિદ્યાર્થીઓ સાથે વાલીઓ નલિયા ભુજ હાઈવે પર બેઠા. શિક્ષકની ઘટ પૂરી કરવા માટે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. આ દ્રશ્યો તમે જુઓ, હાથમાં બેનર્સ લઈને વિદ્યાર્થીઓ, નાના નાના છોકરાઓ અને તેમના વાલીઓ રસ્તા પર બેઠા છે અને શિક્ષકોની માંગ કરી રહ્યા છે.
જે શાળાઓ છે એને તોડીને નવી શાળાઓ બનાવવામાં આવે. જ્યારે ભારતના બંધારણમાં કચ્છને વિશેષ દરજ્જો આપવામાં આવ્યો છે, એના માટે વિશેષ બજેટ હોવું જોઈએ, શિક્ષણ માટે અલગથી બજેટ હોવું જોઈએ, સારામાં સારી સ્કૂલો હોવી જોઈએ અને નવ હજાર શિક્ષકોનું મહેકમ છે તો દસ હજાર શિક્ષકોની ભરતી કરવી જોઈએ. એની જગ્યાએ આ કિન્નાખોર સરકારે એક જ કામ કર્યું છે, શિક્ષકોની ભરતી ઘટાડો, આ છોકરાઓ ભણે નહીં. આ માત્ર ને માત્ર કોંગ્રેસ અને ભાજપના ઝંડા ઉપાડવા માટે, વોટ વેચાતા લેવા હોય, અભણ બનાવવા માટે, કચ્છના બાળકોને, કચ્છના ભવિષ્યને રોંધવા માટે જ આજે સરકારે કાવતરું કર્યું છે. એના વિરોધમાં આજે નલિયા હાઈવે ચક્કાજામ કરવામાં આવ્યું છે.